ચૌદ દિવસની સારવારમાં પગની ચાર સર્જરી સેલ્બી હોસ્પિટલમાં કરવામાં આવી જેનું વીસ લાખ રૂપિયાનું બિલ હોસ્પિટલમાંથી લેવામાં આવ્યું હતું ત્યારબાદ ફરી કૌશિક પટેલને નવસારીની હોસ્પિટલમાં લઈ જવાયા અને તેમનો પગ કાપવામાં આવ્યો પગ કાપ્યાના ત્રણ દિવસની અંદર કૌશિક પટેલનું મોત થયું છે તો નવસારી એન્ડ્સ હોસ્પિટલનું આઠ લાખ રૂપિયાનું બિલ પણ બાકી છે સમગ્ર મામલે સેલ્બી હોસ્પિટલના ડોક્ટર સામે કાર્યવાહી થાય તેવી પરિવારના સભ્યોની માંગણી છે રિપોર્ટર નૈતિક રેશમવાળા મારું નામ છે સોનલ પટેલ હું નવસારી થી આવી છું મારા ભાઈ કૌશિક પટેલના ના દ્વારા જે ગંભીર બેદરકારી થઈ છે તેના માટે હું અહિયાં આપ સમક્ષ હાજર છું આજે નવસારી ખાતે આઈએનએસ હોસ્પિટલમાં મારા ભાઈને પેટના દુખાવા સાથે અમે દાખલ થયા ત્યાં જે નવસારી સેલ્બી હોસ્પિટલ ખાતે ડોક્ટર જયની ગાંધી જે સેલ્ફી હોસ્પિટલમાં છે અને ત્યાં આવે છે વિઝિટ કરવા એમણે મારા ભાઈને ઇન્જેક્શન આપ્યું હતું જેના કારણે મારા ભાઈને પેટની તકલીફ અને પગની તકલીફ વધી ગઈ હતી અને પગ બંધ થઈ ગયો હતો એની વધુ સારવાર માટે એમણે અમને નવસારી થઈને સુરત સેલ્ફી હોસ્પિટલમાં દાખલ કરાવેલા અને મારા ભાઈના એ દરમિયાન એ લોકો એક અઠવાડિયાની અંદર સાતથી આઠ ઓપરેશનો મારા ભાઈના પગ અને પેટમાં કર્યા હતા અને એની ગંભીર બેદરકારીથી મારા ભાઈનો પગ ઘુમાવ્યો છે એણે પગ કાપવાની વારી આવી છે અને અત્રે આ બધી સારવાર દરમિયાન મારા ભાઈને ચૌદ ડિસેમ્બરના રોજ એનું મૃત્યુ થયું છે તારીખે મારા ભાઈને સોળ નવેમ્બરના રોજ દાખલ કરેલા હતા અમે અને અહીંયા અઢાર નવેમ્બરે સેલ્બી હોસ્પિટલમાં અમે દાખલ થયા હતા ત્યાં અમે ત્રણ તારીખ સુધી ત્રણ નવેમ્બર ત્રણ ડિસેમ્બર સુધી અમે એની સારવાર લીધી ત્યાં તારીખ મારા ભાઈનું ચૌદ ડિસેમ્બરે ડેથ થયું છે અને આ હોસ્પિટલના જેટલા બી ડૉક્ટરોની બેદરકારી છે એના માટે મેં એક મહિનો ટોટલ હોસ્પિટલના આંટા માર્યા છે રખાઈડી છું ત્યારે મને ખ્યાલ આવ્યો કે મારા ભાઈને આપણે બહુ ગંભીર બેદરકારી જે છે ખ્યાતી કેસમાં જે ભૂલ થઈ છે એ રીતની જ આ અંદર બી ભૂલ કરી છે મને આટલા લેટ બેસવાનું કારણ એ છે કે મારી પાસે ફાઇલો જરૂરી છે હોય એ હતી એ ડૉક્ટરને લગતા જે મારા પુરાવા મારે ભેગા કરવા જોઈએ કે મારા ભાઈને ટ્રીટમેન્ટની શું જરૂર હતી એના માટે સુરત સિવિલ ખાતે ડૉક્ટરોને મળી છું સુરતના બધા ડૉક્ટરોને મળી છું એમના મારા ભાઈના કેસના રિલેટિવ ડૉક્ટરોને પણ હું એમના હોસ્પિટલ ક્લિનિકમાં જઈને મળી છું અને ત્યાર પછી મને ખ્યાલ આવ્યો કે મારા ભાઈને આ વસ્તુની અંદર થર્મ્બોસ્ટોમી કરવાની જરૂર હતી અને આ મેડમે એને એને થર્મ્બોલાઇસિન્સ બિનજરૂરી પ્રોસેસ કરીને આખો કેસ બગાડી નાખ્યો છે